જો હું બનાવું છું ગુલાબ જાંબુ, એ મેંદામાંથી, એ મોબાઈલમાંથી જોઈને ટ્રાય કરી. આ મેંદામાં થોડું ઘી અને દૂધ નાખીને શેકો. હવે ચાસણી બનાવવી. બનાવી લીધા ને હજી તરવાનું કામ ચાલુ છે અને ચાસણી એ થઈ ગઈ. હવે જોઈએ કેવા બને. બહુ કલર જ પકડતો જોઈએ એમાં કે આવો કલર છે બ્રાઉન. તો જો બની ગયા છે ગુલાબ જાંબુ, ચાસણીમાં મેં નાખ્યા થોડાક હજી છે, આ ઠરે પછી એમાં નાખી દઉં. પછી જોઈએ કે કેવાક બને, સોફ્ટ ને ખાવામાં સ્વાદમાં કેવાક છે એ. થોડીક વાર રહેવા દઉં ઢાંકીને. તો જો બની ગયા હે, ફૂલી ગયા, સોફ્ટ એ બન્યા. જોયું ને, મસ્ત. હવે પેકેટ લેવાની કાંઈ જરૂર નથી. થોડા થોડા એવા જ લાગે. જો મેં પાર્સલ મગાવ્યું હતું ફ્લિપકાર્ટમાંથી ડ્રેસ, હજી આવ્યું જ છે, હજી ખોલવાનો છે, કેવો નીકળે.
આ તો તું પહેરે એવું છે કે?
એ કોટનમાં છે ને આ ઓલા શિફોનમાં છે.
ખાલી કાપડ જ છે કે?
તો કાપડ જ હોય ને.
હું તો કહું સીવેલો છે.
સીવેલો દે કોઈ, આપણે થાય સીવેલો એ. ઓઢણી લાલ ને કાળી.
Good afternoon, good afternoon. જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. તો વાગી ગયા છે 3:30 બપોરના. અને તમારા ગામમાં કેવો વરસાદ છે? અમારા ગામમાં જોરદાર વરસાદ છે. જો એટલું પાણી આવી ગયું, બધીમાં પાણી પાણી. આ ખેતર તો જો આખો દરિયો થઈ ગયો, કઈ દેખાતો નથી. ધોધમાર વરસાદ સવારનો આવે, આમ તો 9, 10ક વાગ્યાનો ચાલુ થયો. ઉઠી આ ઉઠી આ કરીને જોતો નથી, એટલું પાણી આવે. આ ગૌશાળામાં ને બધીમાં પાણી પાણી થઈ ગયું. ત્યાંથી બધું ચલી ચલીને અહીંયા અમારા ખેતરમાં આવે જોજો. અહીંયા તો હાવ ધોરિયા ને બહુ બધું હાવ નદી જાણે થઈ ગઈ. હજી રોડ ઉપર ઘણું જતું છે પાણી. આ ખેતરમાં કઈ નામો નિશાન છે?
પાણી દરિયો ભરાઈ ગયો આખો, છૂટ પાણી આવે આમથી.
આખો ખેતર દરિયો દરિયો થઈ ગયો. તો જો વરસાદ થોડોક ધીમો પડી ગયો અને મારે બનાવવા છે હવે ભજીયા. તો ફોદીનો, ડુંગળી, બટેટું બધું ભેગું કર્યું, મરચાં ને કે બધી વસ્તુ થોડી થોડી ભેગી કરીને ભજીયા બનાવી નાખું ગરમા ગરમ. બધું તૈયાર થઈ ગયું, ચિપ્સને કરી લીધી, હવે બસ ખાલી ખીરું કરીને તરવાનું છે. અને હવે આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ. તો મળશું આવતા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય.